Hello guys, good morning, ના ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બારિયા એક ભાઈ સેન્ટિંગમાંથી ઘેર આવે છે અને લેવા જઈએ છે, દેખ શકજો. આ અમારો ગોમ છે ડાંગરિયા. અહીં બાજુ ડાંગરિયા, અહીં બાજુ ઉદાવડા. તમે જોઈ શકો છો, આ રોડની પાસે પાસે ડાંગરિયા અને આ ઉદાવડા લાગે, જોઈ શકજો. એ છે બારિયા.
અરે
એક બે ત્રણ કિલોમીટરનો રસ્તો છે, નજીક જ અમારે બારિયા નજીક જ પડે છે. કોઈ ક્યાંક બારિયા જ જઈએ અમે પણ.
આ નાયા વગર ના દિહાડી મિલે છે બાર ખાવા ખાવા કરે.
જો છો બરાબર. હા, પેલા ચાણક્યભાઈ નું ઘર છે, બરાબર. આ પેલા છકડો આવે. ચાલો કરું છું ને. આ ફટ્ટો છે, તમે જોઈ શકો. આ મારું ઘર છે, જો પેલું ઘર છે મારું. આ જો બ્લોગમાં ચાલે છે.
ભાઈ ભાઈ,
હા, જાય છે, કોલેજમાંથી આવ્યા છે. આના ચીમની ભટ્ટો છે, જોઈ શકો છો. ટ્રેક્ટરનો કોન્ટેક્ટ આવલો હોય તો મને કોન્ટેક્ટ કરજો મારા નંબર પર, અને વ્યાજબી ભાવે તો મળી જશે, બરાબર. જો બરાબર. તમે બધાએ જોયું જ હશે.
આ જૂનામાં જૂનો મહેલ છે રાજાઓ.
આ જૂનામાં આપણે સ્કૂલ
એવું મેં નથી
અને આ છે ક્લબ, તમે જોઈ શકો છો. અને આ છે સ્કૂલ, તમે જોઈ શકો છો. સ્વાગત સ્કૂલ દેવગઢ બારિયા. આ છે ક્લબ. તમે લોકોએ બધાએ જોયું જ હશે આ ક્લબ છે, બરાબર? જોઈ શકો છો, બરાબર. આ તો શું કહેવાય પેલું સામે બાબાનો મહેલ, તુષાર બાબાનો મહેલ કે
તુષાર બાબા
રાજમહેલ. આ જોવો છો, આ રાજમહેલ.
રાજમહલ.
આ જોવો, આ દેખો બોર્ડ. આ બારિયા, અહીંયા એટલો જ રસ્તો. આ છે ક્લબનું મેન ગેટ. તો અમે બારિયા આવી ગયા છે ફાઇનલી, તમે જોઈ શકો છો.
તારે નથી બોલવાનું ગમાયું.
હજુ વાર છે બજારની તો, પણ બારિયાની અંદર આવી ગયા છીએ.
આધાર મોલ છે.
હા,
મંદિર કયું કહેવાય? સ્વામિનારાયણ મંદિર.
સ્વામિનારાયણ નું મંદિર છે, જોઈ શકો છો. પણ અમે હેલ્મેટ વગર ના આવેલા છીએ.
મારી પાસે હેલ્મેટ છે પણ બરોડા છે, બરોડા.
બરોડા કેમ ગયો?
બરોડા અમિતભાઈ ને લીધેલા, અભી તક મિલા નહીં અમને.
હા, જો છો આ બારિયામાં સૌથી ફેમસ આ ટાવર જોઈ શકો છો. એનું ઘડિયાળ ચાલુ થઈ ગયું છે, ઘંટો બેલ વાગે છે. આપણે નીલભાઈ સોનીએ ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો આ ટાવર, બરાબર. આ ટાવર મેનમાં મેન ફેમસ ટાવર. અહીંયા બસ સ્ટેન્ડ જવાય છે દેવગઢ બારિયા, બરાબર.
હા, અમે જઈએ છીએ. એક પેલો ભાઈ વાળ કપાવા ગયો છે, એને લેવા જઈએ છીએ. આવી ગયો, હવે કાપી નાખે, કપાઈ ગયો એવું લાગે વાળ. જોઈ શકો છો, દેખો આ વાળા આ ઊભો છે, આ આને લેવા આવ્યા હતા. કામે અમદાવાદ ગયેલો, હમણાં ઘરે આવ્યો છે. જોઈ શકો છો. તો ગાઈસ, એટલે કે વાળ કપાયો મહાકાલી હેર કટિંગ, જોઈ શકો છો. બરાબર.
અમારે પેલો ભાવના આવી જાય કમળે સર્કલ વાળા
જો ગાઈસ, પૌવા ખાવા આ ભાઈ સેન્ટિંગ માંથી આવ્યો છે, એ પૌવા ખવડાવે છે. આ છે આપણો પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશન ની સામે પૌવા વાળાની ગાડી છે. અહીંયા મસ્ત પૌવા બનાવે છે, તો અમે પૌવા ખાવા જઈએ છીએ. ગાડી પાર્કિંગ અહીંયા કરીએ, બરાબર. જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ, અમે જઈએ છીએ પૌવા ખાવા. તમારે ખાવા હોય તો ઓનલી ફોર ઓનલી ફોર દસ રૂપિયા. મસ્ત લાગે અડ્ડે. હા ને, આ પોલીસ સ્ટેશન છે, પોલીસ સ્ટેશનની અડ્ડે મેન સામે જ. અહીંયા અમે રસ્તો બતાવ્યો છે તમને.
हाय गाइस, हम तो क्या नहीं बोलते नहीं।
इसका पेट फूल गया है खा खा के, साला सांड है।
અમારા નવા નવા બ્લોગ આવતા રહેશે, લાઈક ફોલો કરતા રહેજો.